કેમ છો? મજામાં? તો આજ આપણે કરવાના છે ગુવારિયા ઢોકળા, મુઠિયા ઝાર અને ભાખરીના લોટના બનાવવાના છે. રોટલીનો લોટ ખાવાની મનાઈ છે, એટલે જુવાર ખાવાની છૂટી છે અને ભાખરીનો લોટ ખાવાની છૂટી છે. અને જો આ દૂધી ખમણીને નાખવાની છે અને આ ગુવાર આવી રીતનો હમો કરવાનો છે. જો આવી રીતનો ભેગો કરી અને આ સુધારી અને આ ગુવારનું શાક બનાવવાનું ને એમાં મુઠિયા ઢોકળા કરવાના છે. તો હાલો આપણે બનાવીએ ગુવારિયા મુઠિયા ઢોકળા. હાલો, તો જો આ ગુવાર સુધારાઈ ગયો આવી રીતનો. ને હવે આપણે આ દૂધી ખમણી નાખીએ. દૂધી લો બેન, ખમણે દૂધી. હા, દૂધી ખમણી નાખો. પછી હાલો, પછી આપણે બધું લોટને કમ્પ્લીટ કરીએ. તો આ ગુવાર થઈ ગયો ને આગળ સરોજબેન આ દૂધી ખમણી દઈ ને એટલે આપણે કામ શરૂ કરી દઈએ. તો હવે આપણે લોટ લઈએ. ઝાર ખાવાની છે અને ભાખરીનો લોટ, એટલે એ બે લોટના બનાવશું આપણે. આ ઝાર છે, આ ઝારનો લોટ છે, ઝાર નહીં, ઝારનો લોટ. અને આ છે ભાખરીનો લોટ.
3 કિલો નહોતું આવ્યું, પછી મગનને ઘી થોડું વધ્યું.
હાલો, આ બે લોટ મિક્સ કરી દીધા. ભાખરીનો લોટ અને ઝારનો લોટ મિક્સ કર્યા. હવે એમાં આપણે સૂકી મેથી છે, આ કસૂરી મેથી કહે ને, સૂકી મેથી છે, કસૂરી ધાણા છે. હા, આ પણ સૂકા છે. પછી આ તલ છે, આ તલ એ આમાં નાખવાના છે.
જવાય.
ખમણેલી છે આ દૂધી, આપણે ખમણી ને એ દૂધી હવે આમાં નાખી દેવાની છે. આમાં હવે આમાં મીઠું છે. હાલો, તો હવે આપણે આ મીઠું નાખી દઈએ, બરાબર? આ ધાણા જીરું છે, પછી આ વઘાવણી છે, હળદર, ચટણી ઓછી નાખશું, ઓછી ખાવાની છે તે. પછી વઘાર જુદા કરશું બેના, એનું ઘીમાં વઘારવાનું છે અને અમારું તેલમાં. સરસ જરીક લાય તો મોણ નાખવાનું છે તેલમાં. હા, તેલ તો પોસા થાય. તેલનું મોણ નાખી દઈએ ને તો થોડાક પોસા થાય. તો આવી રીતે આપણે બનાવવાના છે ઢોકળા. ઓલા રૂમમાં મેલું અમે.
અને સાકુ.
હા,
કરવું હોય કરવાનું. એમાં તેલની સુગંધ આવી.
એટલા કટકા થઈ ગયા એટલે પછી આ બે હા, એ તો આપણે દીવાળા આપણે વચવચ ખાવા છે.
નહીં નાખવા દે, હું તને કહું. મને ખાવે તો ઉલટી જેવું થાય છે, ન ખાય નહીં.
એટલા કટકા બરાબર.
પપ્પાનું
હાલો, જાના આવા બટકા કરી નાખવાના છે આપણે.
બફાઈ તે ન કરાય, બફાઈ તે ન કરાય.
હે નહીં, આ તો કટકા કરીને વઘારવાના જ છે સીધા.
ઠીક છે,
રસાવાળું પાણીવાળું વઘારવાનું શાક.
ઠીક. ગુવારના બે બફાઈ દે એમ ને,
હા, બે ભેગું બફાય.
ગુવારના
હા, ગુવારિયા ઢોકળા.
થેપલા ને એવું
અને છે ને શાક વઘારીને શાકને ઉફાળો આવવા દેવાનો પાણીનો. શાકમાં પાણી થોડુંક વધારે નાખી દેવાનું, સમજ્યા?
તમે સો ત્યાં સુધી કરો ને તમે પછી
હા, પછી એ ઉફાળો આવી જાય ને પછી આ નાખી દેવાનું, એટલે આ વિખાય નહીં.
યુટ્યુબ ને સીધું એને પાણી ગરમ ગરમ કરવાનું કર્યો હજી.
હા, ગરમ શાક વઘારી નાખવાનું, ગરમ રસાવાળું, હમાઈ રસાવાળું.
પપ્પાનો નાનું કુકર તો મૂક્યો હોય, એનો ઉકાળો કરી નાખ્યો.
તાર પપ્પાનો ઉકાળો કયો ન થઈ ગયો? દઈ આવી નથી દઈ
ના ના, મેં ક્યાં દીધો, એ ઉકળે છે.
ઉકળે. હાલો, હવે આપણે વઘારી નાખી ગુવારિયા ઢોકળા. વઘારી નાખી શાક. હવે શાક પૂરતું હળદર, હવે શાક પૂરતું નિમક નાખવાનું. આમાં તો આપણે આ ઢોકળા કર્યા ને એમાં બધું આવી ગયું, મસાલા, મરી મસાલા બધું, હળદર, ચટણી, મીઠું સ્વાદ અનુસાર બધું આમાં આવી ગયું. હવે આના પૂરતું આના સ્વાદ અનુસાર કરવાનું છે આપણે.
આમાં કેટલું તેલ નાખવાનું?
હે, એમાં તેલ 3 પાવડા મેકી દઈએ ને આપણે બે સહી. હવે થોડીક આપણે ખાંડે આમાં નાખશું. ગુવાર છે ને, ગુવાર મીઠો થઈ જાય સરસ. તાજી નહીં, નમક જેટલું નાખીને એટલું ખાંડ નાખવાની છે. આને રસાવાળું કરવાનું છે.
હવે આમાં અમારા વઘારાય છે. આ દવા ઘીવાળાના છે. હા, ઘીમાં ખાઈને એના છે આ વઘારેલા ને આ અમારા વઘારવાના છે.
ઓલો શું કહેતા હતા મમ્મી, આમાં દેવરાજ
હાલો, જો આ એક ગ્લાસ એક પાણી નાખ્યું, પછી એને હારી પેટનું ઉકળવા દેવાનું. જો હવે બધું ઉકળી ગયું છે, ઉફાળો આવી ગયો છે પાણી. હવે એમાં આપણે ઢોકળા નાખી દઈએ. આમાં લીંબુ ખાતા હોય ને તો લીંબુ પણ નખાય. અમે હમણાં લીંબુ નથી ખાતા એટલે લીંબુ નથી નાખ્યું. લીંબુ નાખીએ ને તો બહુ મસ્ત થાય, સરસ થાય, સ્વાદિષ્ટ.
જાય એમ કહું.
જો આ ગુવારિયા ઢોકળા બની ગયા, સડી ગયા ગુવારિયા ઢોકળા.
નથી નાખવું હવે ઈ. મને
એમ નહીં, પણ શંકા હે એટલે.
નહીં, સલકાય નહીં એટલું બધું થોડું.
આ ઘીમાં વઘારેલા અને આ અમારા તેલમાં વઘારેલા આ ગુવારિયા ઢોકળા છે.
અચ્છા.
આ ગુવારિયા ઢોકળા.
તું શું ખાય બેચા? આ ભાઈ કેટલા બધા તો એ થઈ કે થઈ જાય.
કાન ઝાઝા સવારમાં શાકની જેમ ખાવા.
બસ બસ, રહેવા દે હવે આગળ.
હાલો ખાવા.
હાલો બધાય ખાવા.
તમે મમ્મી પપ્પા શું કે ઓલો મોબાઈલ બંધ કરી હોય ને.
હાલો બધાય ખાવા. ગુવારિયા મુઠિયા ઢોકળા છે અને હારે આપણે દહીં ખાવાનું છે ને અથાણું. તો હાલો બધાય જમવા. જો એને ઘીમાં વઘારેલા, અમારે તેલમાં વઘારેલા. આવજો તો બધા, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આવજો. તમને વિડીયો ગમ્યો હોય તો શેર કરજો, કોમેન્ટ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરીને મને સપોર્ટ કરજો, ફેસબુકમાં ફોલો કરજો. તો જો આ સરોજબેન, તીથુભાઈ જમવા બેઠા. જો તીથુભાઈ બોલાવે જમવા તમને બધાને. અને જો તીથુભાઈના દાદા.
દયાળુ દાદા.
હેલો.
બહુ ભૂખ લાગી છે આજ હો. એટલે.